જો અત્યારે અમે છે ને દુર્વાને લઈને ગાર્ડનમાં આવ્યા છીએ.
પપ્પા.
આવે હો પપ્પા. મસ્ત ગાર્ડન છે, છોકરાને થોડીક રમવાની મજા આવે, ફ્રેશ વાતાવરણ મળે. આવે પપ્પા હો. હાલો જમા તો, હાલો આમાં હાલો, આ બાજુ દૂર દુર્વા. હા, હમણાં આ બાજુ આવતી રહે. હા હા, ખમો ખમો, જો ભાઈ ભાઈ ગો જો. માધો, જો માધો. માધો જો, હાલો આવતા રહ્યો બે. હાલો. જો મસ્ત વ્યૂ છે ગાર્ડનનો. હા, હાલો માધો. હા, અહીંયા મસ્ત આ કંઈક ફ્લાવર જ છે, હજુ નાના નાના છે, સરસ વાવેલા છે ફ્લાવર. દુર્વાને ફાઇનલ બેસવું છે લસરપટ્ટીમાં. દુર્વા, આ સાઈડથી બટું, આ સાઈડથી. જો અહીંયા દુર્વાએ જો લસરપટ્ટી ખાવાનું ચાલુ કરી દીધું છે. જો હાલો, મેં તો બેસાડું તને. હાલો, એ એમ ધક્કો ન મરાય. હાલ હાલે, ઉપર ચડી જા. જો, માથું જો, માથું ચડે છે. બે જાજે હો, હરખો બે જા. બસ ઊભો રે, ઊભો રહેજો. આવો માધુ, આવો. એ આવ્યો, આવ્યો, આવ્યો. આવા દે, હાલ હાલ હાલ, મૂકી દે પગ. એ આવ્યો, એ આવ્યો, એ આમ ફસાઈ ગયો. એ આલે, હાલો, હિંચકામાં બેસો, જાઓ. હા, જાઓ, હાલો.
જો અહીંયા ફેરે તા દુર્વા છે, અહીં ઉપર લસરપટ્ટી ખાઈને માથું અહીં ચડે છે. માથું ખાલી આમ કરો બેટો, આમ કરો ખાલી. આ જો દીદી આવે. એ આ
મને બીક લાગતી જ નથી.
આ જાવ રમાલ. જો અહીંયા જીમના એ મશીન છે બધા, સરસ છે. અને માથું જો અહીં ભાગી જાય છે. જો આ બધા ફોટોશૂટ માટે મસ્ત શૂટિંગ આવે એવું છે. માથું આ નાના નાના છોકરા છે, એને હારે છે માથું કરે. ફરવા જવું છે.
ત્રણે હારે શીખ્યું.
હા,
એ નંદનવનમાં હોય છે. આ તમે બધા છે ને.
જો માધુને બહુ મજા આવી આમાં. હા, માધુ પકડી લેજો બટુ.
પકડો. હેલો, હાય.
માધુ હાય કરો તો, માધુ હાય કરો તો. જો માથું દૂરો ને એટલી મજા આવે છે ને. હા, હાલો ધીમું ફેરવું. હાલો માધુ જો, માધુ જો. જો દુર્વા બીજી લસરપટ્ટીમાં જોઈએ, એને બધી લસરપટ્ટીમાં બહુ જ મજા આવે. અને માધુ શું કહેશ મને? હા, માધુ એમ કહેશ મને આમાં બેસાય. જો જો, 2 3 સ્ટાર્ટ. જો ત્રણેય આવે છે. દુર્વા આવી, જો ભૂરો આવ્યો અને હીરો આવી. હાલો દૂરો. જો આ ગાર્ડનમાં બધા છોકરા આવી ગયા છે ને જો અહીંયા એ જો મારો ભૂરો, જો દૂરો અહીંયા આવજે, ઓલી સાઈડ આવે ત્યારે. જો અહીંયા બધાય તમે જુઓ ને તો જીમના છે, આ બધી એક્સરસાઇઝ કરવાના અહીંયા બધે લાઈનમાં રાખી દીધા છે. જો આખું મેદાન એનું છે. અહીંયા જો મારી હીરો એક્સરસાઇઝ કરે છે અને અહીંયા છે અને એની પહેલી સાઈડ છે બધા એને બેસવાનું. જે બધા મોટી ઉંમરના હોય એ સાઈડ બેસે ને આ બાજુ બધા નાના છોકરા હોય એ રમે. જો અહીંયા બધા જો અહીંયા જો દૂર એક્સરસાઇઝ કરે. જો જો
આમ હોય જો શીખવાડું.
હવે પાછી હીરો આવી અહીંયા. અહીંયા બધી સાઈડ જો આ બધા એક્સરસાઇઝના મશીન છે. અને અહીંયા જો આ ઘણા અહીંયા રેતીની અંદર રમતા હોય છે. ઓલી સાઈડ નાના છોકરા રમે છે. હા, જો હવે ત્યાં હીરો એક્સરસાઇઝ કરે છે. જો જો અહીંયા એક આ છોકરો નાનો અહીંયા રમે છે. ઓલી સાઈડ જો બધા બેઠા છે, બધા ઉંમરવાળા હોય ત્યાં બધા બાકડા છે ત્યાં બેઠા હોય. આ સાઈડ બધા નાના છોકરા રમતા હોય. જો અહીંયા માટીના ઓલાથી બનાવીને રમે છે. જો આ માટીથી બધું બનાવે છે. આ સાઈડ બધા ફ્લાવર છે. જો આ સાઈડ બધા મસ્ત ફ્લાવર છે. જો ગ્રીનરી બહુ સુપર છે. આ સાઈડ જો. જો અહીંયા છે ને આ બધા છે ને આનાથી માટીના બધા રમકડા બનાવેલા છે. અને અમારા છોકરા આ સાઈડ રમે છે. આ હીરો આ સાઈડ હાલો. હવે બધા ટોટલ બધા જીમના જ છે. જો હાલો, હવે આપણે આ પાછળનું આ ગ્રાઉન્ડ છે એમાં જઈ. હાલો, જો નાના ને મોટા ને બધા એક્સરસાઇઝ કરતા હોય. હા, હવે આ સાઈડ જો અહીંયા લસરપટ્ટી ને બધી લસરપટ્ટી છે ને ઝૂલા છે ને એવું બધું છે અહીંયા. અહીંયાથી જો આ બધા અલગ અલગ પાર્ટ છે નાના છોકરાના ને બધા. જો આ સાઈડ મેદાનમાં છે ને આ બધી રાઇડ્સ છે. જો અહીંયા આ આ આ આ આ આ અને જો આ સાઈડ બધી લસરપટ્ટીની હિંચકા, આ સાઈડ ફ્લાવર અને ઓલું લોન જેવું છે એ સાઈડ. એ સાઈડ હું તમને હમણાં બતાવું. એ રમે છે. ન્યા નહીં, ન્યા નો જવાય દીકરો. જો અહીંયા નાની લસરપટ્ટી છે, એટલે આટલામાં બધા નાના નાના છોકરા રમતા હોય. અને મસ્ત ગાર્ડન છે, નાનું એવું છે અને સરસ એવું ગાર્ડન છે. અને જો આ માટીના રમકડા બનાવે બધા. ચાલો, મારા માધુ જેવા હોય એને માટીમાં જ મજા આવે. કા માધુ? માધુ હાય કરો તો બેટા. માધવ હાય કરો, જય શ્રી કૃષ્ણ કરો. જાય મસ્ત છે લસરપટ્ટી. ઓલી સાઈડથી છે, આ સાઈડથી છે, ઓલી સાઈડ રાઉન્ડ ચડવાનું છે. જ્યાં અહીંયા દુરુન માધુન પૂરોન બધા અહીંયા લસરપટ્ટી ખાય છે. જો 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 જો, અરે પણ અરે પણ અરે. અને હીરો આમ રમે છે. માધુ અહીંયા નહીં બટુ, આ બાજુ યાર. જો હીરો અહીંયા રમે છે. જો અહીંયા એક લસરપટ્ટી છે, સામે હિસકા છે. અહીંયા એક રાઇડ્સ જેવું છે. એ માથું માથું હીરો. જો આ બધો નાના છોકરાનો રાઇડ્સ વિભાગ પૂરો થઈ ગયો. પછી જો અહીંયા મસ્ત બધા ફ્લાવર છે, આ બધા ગુલાબ ને પછી આ સોની મહેંદી ને, અને આ સાઈડે કંઈક અલગ અલગ બધા મસ્ત ફ્લાવર છે. જો આ તો કેટલું સુપર છે, જો બહુ મસ્ત છે. જો આ સાઈડે બધા અલગ અલગ ફ્લાવર બધા વાવેલા છે. આ બધે થોડો થોડો આટલો એરિયા પડે ને એમાં થોડો વચ્ચે જગ્યા પડે, ગ્રાઉન્ડ બીજું આવે ને ત્યાં, એટલે ત્યાં આ રીતનું બધા જો ફ્લાવર છે. અહીં ચંપો છે, પછી આ રીતે બધી અલગ અલગ મહેંદી છે ફ્લાવરવાળી. જો અહીંયા બધે એક જ સરખું વાવેલું છે, એટલે જો આ કેવો અલગ અલગ કલર છે, એટલે આમ મસ્ત દેખાય છે. જો તમને દેખાતું હશે મસ્ત. અને અહીંયા મસ્ત બધાના આમ ફોટા પડાય ને એવું સરસ લોકેશન છે. અંદર મસ્ત લોન છે. અને લોનની આ સાઈડ બધે બે સાઈડ બધે ફૂલ ને એવું બધું વાવેલું છે. અહીંયા તો જો આ બધી જામફળી છે, નાની નાની જામફળી છે અને ફૂલ છે. આ મસ્ત સોસાયટીનું ગાર્ડન છે, એટલે સરસ ગાર્ડન છે. અને આ સાઈડે વચ્ચે લોન છે. જો ત્યાં બે પાર્ટ પડે છે, ત્યાં મસ્ત લોન છે. આ સાઈડ બધા ફ્લાવર, આ બાજુ પાછા બીજા અલગ આવી ગયા. જો અહીંયા વચ્ચે ઘણા રમે છે. પછી પાછો અહીંયા ગાર્ડનનો પાર્ટ પડી છે, અહીંયા વચ્ચે રસ્તો આવે છે. અહીંયા જો આંબલી હોય ને એવું કંઈક મસ્ત છે. જો આમ આંબલી નથી પણ એવી રીતનું કોઈ ઝાડ છે, ફૂલ ઝાડ જ હશે, હજી ફૂલ નથી. એના જો પર્પલ કલરનું મસ્ત ઘાસ જેવું છે. અને અહીંયા પાટ પડે છે જો પાછો, એટલે અહીંયા પાછો વચ્ચે રસ્તો છે. પછી અહીંયા થોડાક બાકડા મૂકેલા છે. પાછું અહીંયા બધું નાનું નાનું છે વાવેલું, બધા અલગ અલગ ફ્લાવર છે. જો પર્પલ કલરના અને ઓરેન્જ ને એવા બધા ફ્લાવર છે. અને આ પાછું મસ્ત લોન જેવું નાનું એવું મેદાન છે.
મસ્ત બધા જો અહીંયા બધા મોટી ઉંમરના બધા બેઠા હોય, કેમ કે ઓલી સાઈડ બધા નાના છોકરાનું ને બધું છે. અને અહીંયા જો આ વ્હાઈટ ફૂલવાળી મસ્ત, જો અહીંયા એક કાકીડો બેઠો છે જો. અને આ સાઈડે ફરતું છે અને એની ઓલી સાઈડે એક ગેટ છે. અને સરસ એવું અહીંયા હવા ઉજાસવાળું છે. અને આ સાઈડ વધારે પવન આવે છે, કેમ કે આ બાજુ કંઈ ભીડ નથી અને શાંત વાતાવરણ છે. ઓલી સાઈડ બધાય કેમ કે રાઇડ્સ ને એવું બધું છે ને, એટલે ત્યાં બધા નાના છોકરા હોય. અને આ જ્યાં વચ્ચે વચ્ચે રસ્તો પડે ને ત્યાં આ રીતે બાકડા ને એવું બધું રાખેલું છે. આ જો એક બહુ મસ્ત પર્પલ કલરનું છે અને આમ મસ્ત મહેંદી હોય ને એવું મસ્ત છે. સરસ એવા છે આ બધું. આ સાઈડે મસ્ત છે. હવે હું અહીંયાથી વચ્ચેથી જાઉં એટલે ત્યાંથી એ સાઈડે આ બાજુ જો વ્હાઈટ ફૂલવાળું છે. આમ બધું કેમ જાણે આમ ડેકોરેશનમાં બધું કર્યું હોય એ રીતના બધા ફૂલ ઝાડ વાવેલા છે. જો અહીંયાથી પછી આ રીતે બધે વચ્ચે રસ્તાઓ છે. અહીંયા મસ્ત ફૂલ છે. આ સાઈડે આવી રીતે સાઈડમાં રસ્તો છે, એની બે સાઈડ છે. આ સાઈડ બધા અહીંયા કોઈ ફોટોગ્રાફી ને એવું બધું કરતા હોય. આ લોનવાળું મેદાન છે. ફ્લાવર બધા બહુ મસ્ત છે. આ સાઈડે વ્હાઈટ છે. આ જો બધા ઘાસ બધા બહુ મસ્ત અલગ અલગ આમ જો. આ સાઈડ બધા અહીંયા બેઠા છે. શાંતિથી થોડુંક બેસવું હોય આ સાઈડ આવે લોન. આ બે સાઈડના મેદાન લોનવાળા છે અને ઓલી બે સાઈડ એક્સરસાઇઝ છે અને બીજી સાઈડ બધી રાઇડ્સો છે નાના છોકરાની. નાના છોકરાવાળા બધા એ સાઈડ બેઠા હોય. જો આપણે માધુન દુર્વાન રમે છે, બાજુ જાય એ બધા રાઇડ્સ છે ને ત્યાં રમે છે.
આ બાજુ બધે ઘાસ જ છે. આ સાઈડ પાછા બધા જ્યાં જ્યાં મેદાન પૂરું થાય ને ત્યાં ત્યાં બધે આ રીતના રોડ કરેલા છે. આ રીતના વચ્ચે વચ્ચે ફ્લાવર ને આ ફ્લાવર મસ્ત છે. જો આ સાંજ પડે ને બધા કરમાઈ જાય છે. દૂર માથું ના રમે છે. માથું તો હજી રાઇડ્સમાં બેસી ન થકતો, પણ અમુક અમુક નાની નાની રાઇડ્સ છે ને એમાં બેસે છે ને રમે છે. જો અહીંયા દુર્વાને બધા રમે છે. દૂર કેવી મજા આવે છે? બહુ મજા આવે છે. એ એ એ
ભૂત ભૂત ભૂત.
અસર.
અલે ભૂત ભૂત ભૂત, એ ભૂત.
હા, જિજ્ઞેશ માધુને રમાડે છે. જો માધુને જિજ્ઞેશ રમાડે છે. માધુ છે ને ક્યાંય નથી શાંતિથી બેહતો. હા, જો એલા માધુ આમ જતા. હા, માધુ એ રમે છે ને ઓલા ત્રણ છે ને અંદર, આમાં અંદર એને બેસું ત્રણેયને. જો હાલો બધા હાય કરો, હાય કરો બધા. હાલો, હા, હાય. જો, કેવી મજા આવે છે. હા, જો હવે બેસી ગયા હિંચકામાં. હાલો હિંચકો. છોકરાઓને છે ને મજા આવે એવું ગાર્ડન છે, મજા આવે. હિંચકો નહીં હાલે મારે દૂરથી તો હાવ નો હાલે. જો ત્રણે પાછા અહીંયા આવી ગયા છે. એક્સરસાઇઝ કરવાની કોને જરૂર તમારે?
મારથી તો થાક નથી થતું.
અમારા બધા એક્સરસાઇઝ કરવા આવ્યા છે અહીંયા. જો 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 હવે અમારે અહીંયા રમાઈ ગયું છે આ, અને હવે જાય છે ઘરે. જો અમે બચ્ચા પાર્ટીને લઈને આવ્યા હતા ગાર્ડનમાં રમવા.